નમસ્તે બાળ દોસ્તો, આજે હું તમને બુદ્ધિશાળી વાંદરાની વાર્તા કહેવા માંગુ છું. એક સુંદર મજાનું ગામ હતું. તે ગામમાં એક સુંદર મજાની નદી વહેતી હતી અને એ નદીને કિનારે એક જાંબુડાનું વૃક્ષ હતું. તે જાંબુડાના વૃક્ષ પર એક વાંદરો રહેતો હતો અને એ નદીમાં મગર અને મગરી પણ રહેતા હતા. મગર અને વાંદરો પાક્કા મિત્ર હતા. તે મગર રોજ નદી કિનારે આવે અને મીઠા મીઠા જાંબુડા ખાય. એમ એક દિવસ મગરને થયું કે લાવને આજે આ મીઠા મીઠા જાંબુડા મારી મગરી માટે પણ લઈ જાઉં. એમ કહીને મગર વાંદરા પાસે આવે છે અને એણે વાંદરાને કહ્યું, આજે વાંદરાભાઈ મને થોડા ઝાઝા જાંબુડા દેજો, આજે આ મીઠા મીઠા જાંબુડા મારે મારી મગરી માટે પણ લઈ જવા છે. એમ કહે ત્યાં તો વાંદરાભાઈ ઝટપટ જાંબુડાના વૃક્ષ પર ચડી ઝાઝા બધા જાંબુડા તોડી આપે છે અને મગર તે જાંબુડા તેની મગરી માટે લઈને નદીની અંદર જતો રહે છે. પછી તેણે મગરીને જાંબુડા આપ્યા, જે મગરીએ ખાધા. મગરી તો હતી લાલચુ. પછી તેણે મગરને કહ્યું, મારે આ જાંબુડા નહીં, વાંદરાભાઈનું કાળજું ખાવું છે. તો મગરભાઈ કહે, પણ એ કઈ રીતે? તે તો મારો પાક્કો મિત્ર છે, તેને હું કેમ મારી શકું? તો મગરી કહે છે કે વાંદરાભાઈને તમે લાલચ દઈને અહીંયા લઈ આવો. તો મગર તો જાય છે અને નદી કિનારે જઈને વાંદરાભાઈને અવાજ લગાવે છે, વાંદરાભાઈ, ઓ વાંદરાભાઈ. ત્યાં વાંદરો આવે છે અને મગર તેને કહે છે કે વાંદરાભાઈ, આજે મારી ઘરે હલવાપુરી બન્યા છે, તો તમે આવશો ને? તો વાંદરાભાઈ તો હલવાપુરીનું નામ સાંભળી તરત જ મગર સાથે જવા માની જાય છે. પણ વાંદરાભાઈ કહે છે, હું તમારી સાથે કેવી રીતે આવું? મને તો તરતા જ નથી આવડતું. તો મગરભાઈ કહે છે કે તમે મારી પીઠ પર બેસી જાઓ. પછી મગર તેને નદીની વચ્ચે લઈ આવે છે. ત્યાં જ ત્યાં જ મગરભાઈ બોલી પડે છે કે મારી મગરીને તો તમારું કાળજું ખાવું છે, એટલા માટે હું તમને લઈ આવ્યો છું. અરે રે, વાંદરાભાઈ તો ખૂબ જ ડરી ગયા. ત્યાં વાંદરાભાઈ એક યુક્તિ લગાડે છે અને મગરને કહે છે કે હું મારું કાળજું તો જાંબુડાના વૃક્ષ પર જ મૂકીને આવ્યો છું, તો પાછા ચાલો ને, હજી આપણે કાંઈ દૂર નથી આવ્યા. હું મારું કાળજું લઈ લઉં પછી આપણે પાછા ચાલીએ. એમ કહીને વાંદરો કિનારો આવતા જ વૃક્ષ પર ચડી જાય છે અને મગર પર હસે છે. તો મગર તો ચોંકી જાય છે કે તમે હસો છો કેમ? તો વાંદરાભાઈ હસતા હસતા કહે છે કે મગરભાઈ, તમે તો મૂર્ખ બની ગયા.
અને વાંદરો મગરભાઈ હારે દોસ્તી તોડીને હંમેશા માટે તે નદી કિનારો અને જાંબુડાનું વૃક્ષ છોડીને દૂર દૂર જતો રહે છે. આમ વાંદરાએ એની બુદ્ધિ અને સમજદારીથી પોતાનો જીવ બચાવી લીધો.